સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા ગુજરાતના યુવા મિત્રો માટે ઠંડીના મોસમમાં ખૂબ જ ગરમ સમાચાર, એટલે કે સીસીની પરીક્ષા હવે પ્રિલિમ પરીક્ષા માર્ચ એપ્રિલ મહિનામાં યોજાવાની છે, એટલે મેન્સ પણ વહેલી આવી શકે છે. ચૂંટણી બાદ તરત મેન્સ આવી શકે છે. તો હવે મિત્રો તૈયાર થઈ જજો, હવે જરાય ચૂક ના કરતા. આપની પરીક્ષા છે એ મલ્ટી સેશન્સમાં યોજાવાની છે, એટલે કે માર્ચ મહિનામાં ચાલુ કરે અને ડેઇલી અમુક ઉમેદવારોની પરીક્ષા થાય, પચીસ, ત્રીસ, ચાલીસ હજાર ઉમેદવારોની, અને આ રીતે પરીક્ષા એપ્રિલ મહિના સુધી ચાલે અને ત્યારબાદ એમાંથી સાત ગણા ઉમેદવાર મેન્સ પરીક્ષામાં ક્વોલિફાઈડ થાય. આપની પરીક્ષા છે એ કોમ્પ્યુટર બેઝ રિસ્પોન્સ ટેસ્ટથી યોજાવાની છે. તો તેના માટે નવા અભ્યાસક્રમ અનુસાર નવી તૈયારી માટે GYANLIVE આપના માટે લઈને આવ્યું છે નેવિગેટર બેચ. તો આજે જ જોડાઈ જાઓ અને હવે આપની તૈયારીને ધારદાર, અસરદાર બનાવો. અને હવે નિશાન ચૂક માફ, બાકી નહીં માફ, નીચું નિશાન. આપણો જે ટાર્ગેટ છે, આપણું જે ગોલ છે, આપણું જે એમ છે, આપણું જે ડ્રીમ છે એ ફૂલફિલ કરવાનો સમય થઈ ગયો છે. Don't change your aim, change your attitude, change your approach. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી.